નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઢાર તારીખ સાતમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો સેમ કાલ જેવી આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ અહીંથી ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જશે જાણશી કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો રૂબરૂ હરાજીમાં જશે જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ.
નવું છે, લઈ લે. એકાણું થી આવે તો નવ ને એકાણું. આ છન્નું અહીં ક્યાં જાનું ભાઈને બે જતા ગયું.
નવસો ને છન્નું રૂપિયાના ભાવ છે. તમે જોજો, આ માલ નવસો ને છન્નું રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. નવસો ને છન્નું રૂપિયાના ભાવ થયા છે.
હજાર એકાવન રૂપિયા
એક હજાર ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. એક હજાર ને એકાવન ભાવ થયા છે. જીવી છે અને ડંખ અમુક જોવા મળી છે. રાજસ્થાનની જીવી છે.
અગિયાર એક છ અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ તેતાલીસ એકાવન છપ્પન એકસાઠ અગિયાર એકસાઠ છાસઠ એકોતેર છોતેર એકાસી અગિયાર ને એકાસી રૂપિયા. ના ના મારા, હા, અગિયાર એકાસી માં લખજે ભાઈ.
અગિયારસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, અગિયારસો ને એક્યાસી રૂપિયામાં વેચાણી છે. જીવીસ
હાલો નવ મૂકો હજુભાઈ. હજાર એકાવન
એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકાવન.
હા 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 હા. બે અગિયાર એકાવન લખજે ભાઈ.
અગિયારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. આમ અગિયારસો ને એક રૂપિયામાં વેચાણ છે. માલ તમે જોઈ શકો, જીવીસ માલ છે. અગિયારસો ને એક રૂપિયાના ભાવ થયા છે આ માલના.
હજાર એકાવન કરું એક બે મિનિટ. છોતેર એકાસી છ્યાસી હા એક હજાર ને છ્યાસી લખજે ભાઈ કેયું.
એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. જે આ પણ જીવીસ મગફળી છે, એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. મિત્રો મિત્રો આજની તેજી મંદીની વાત કરીએ તો મિત્રો બજાર કાલ જેવું સ્થિરતાવાળું બજાર જોવા મળી રહી છે. બજારમાં કોઈ લાંબી તેજી મંદી જોવા નથી મળી રહી. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો સારો લાગે કમેન્ટ બોક્સ.